વાપી સહિત વલસાડ જિલ્લામાં મંગળવારે મહાશિવરાત્રીના પગલે શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શિવ મંદિરોમાં વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. જ્યારે વલસાડ જિલ્લાના પારડીના પલસાણાના ગંગાજી, કપરાડાના બાલચોંડી, અરણાઈ, વાપીના રાતા, ધરમપુરના બરુમાળ ખાતેના મેળામાં લોકોની ભારે ભીડ ઉમટી હતી. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત સંઘ પ્રદેશોના શિવાલયોમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે. તમામ શિવાલયો હર હર મહાદેવના ગુંજનાદથી ગુંજી ઉઠી છે. વહેલી સવારથી પૂજા અર્ચના માટે ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. વલસાડ અને વાપી શહેરમાં આવેલ શિવાલયોમાં ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પારડી તાલુકાના પલસાણા ગામે પરંપરાગત રીતે ભરાતા ગંગાજીના મેળામાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. મેળો ભરાતા નાના વેપારીઓ અહીં ઉમટી પડ્યા છે. પલસાણા ગામે આવેલું આ અતિ પૌરાણિક અને ઐતિહાસિક શિવ મંદિર છે. અહીં છેલ્લા 150 વર્ષથી મેળો ભરાય છે. ભગવાન રામ વનવાસ દરમિયાન અહીં આવ્યા હોવાનું લોકવાયિકા છે. ભગવાન રામે બાણ મારતા સ્વયં ગંગાજી પ્રગટ થતા મેળાને ગંગાજીની જાત્રા તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાશિવરાત્રીને ભગવાન શિવનો તહેવાર માનવામાં આવે છે. ફાગણ માસમાં કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રી વ્રત રાખવામાં આવે છે. હિન્દુ પુરાણો અનુસાર આ દિવસે સૃષ્ટિની શરૂઆતમાં મધ્યરાત્રિએ ભગવાન શિવ બ્રહ્મા પાસેથી રુદ્ર સ્વરૂપમાં પ્રકટ થયા હતા, તેથી આ દિવસને મહાશિવરાત્રી કહેવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રીના પાવન અવસરે મોટી દમણ લાઇટ હાઉસ પાસે દરિયા કિનારે તમામ શિવભક્તો દ્વારા શ્રી શિવ સિંધુ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય સંજય મહારાજના માર્ગદર્શન હેઠળ 121 યુગલો પવિત્ર શિવલિંગની પૂજા કરી ગર્વ અનુભવ્યો હતો. આચાર્ય સંજય મહારાજના માર્ગદર્શન હેઠળ આયોજિત આ 12મા શ્રી શિવ સિંધુ મહોત્સવને સફળ બનાવવામાં રાકેશ, નલિન, રાજન, મનોજ, વિપુલે સૌથી વધુ સહયોગ આપ્યો હતો. આ પ્રસંગે દમણ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ નવીન પટેલે પણ ઉત્સવમાં ભાગ લીધો હતો.
आप कोई प्रश्न भी करना हो तो भगवान से।
सोमेश्वर महादेव
નમઃ શિવાય.
નમઃ શિવાય.
નમઃ શિવાય.
સર્વ પાપ
પાપ
હર. ઓમ. दोबारा अक्षतानि समर्पयामि। छोड़ दीजिए। सभी जोर से नमः शिवाय, नमः शिवाय। विशेष अर्घ्य है जिसकी कमी के से पूजन भी अधूरा रह जाता है।
शिव महोत्सव के पावन पर्व पर दमन की संपूर्ण प्रजा को खूब खूब शुभकामना, आशीर्वाद। सनातन वैदिक हिंदू धर्म के अभिन्न और मुख्य अनुष्ठानों में से एक सिंधु शिव महोत्सव दमन में प्रतिवर्ष किया जाता है। इस वर्ष 12वें वर्ष को ये प्राप्त हुआ है और सभी दमन की प्रजा, सनातनी हिंदू वैदिक धर्म को मानने वाले सभी लोग खूब आनंद में रहें, भगवान की खूब कृपा बनी रहे, इसके लिए सबके लिए बहुत बहुत शुभकामना। आगामी वर्ष में जो जो भक्तगण सुन रहे हैं वो सब लोग पधारें और लाभ लें।
आज कम से कम 121 जोड़े के ऊपर यहाँ पर सारे भक्तगण आए थे। रुद्राभिषेक किया गया है और साथ साथ में हमने दमन दीव और दादरा नगर हवेली और हमारे पूरे प्रदेश और देश के लिए शांति की यहाँ पे भगवान से प्रार्थना की है। और आने वाला दिन सबका सुखमय हो, मंगलमय हो। और ये अनुष्ठान अगले साल इसी तरह, ये हमारा 12वां साल है, हर साल हम ये सिंधु महोत्सव करते हैं, उसका आयोजन करते हैं। उसके लिए मैं संजय महाराज जी और सारी टीम, राकेश भाई, नलिन भाई, राजन भाई, विपुल भाई, मनोज भाई और सारी टीम को खूब खूब बधाई देता हूँ जो इतना अच्छा आयोजन करते हैं। और अगले साल भी अच्छे एक आयोजन हम सिंधु महोत्सव का करेंगे। तो सभी दमन वासियों को भी इसमें हिस्सा लेने के लिए, भाग लेने के लिए मैं अगले साल के लिए आमंत्रित भी करता हूँ।
નારગોલ બીચ ખાતે તૈયાર કરવામાં આવેલ ઇકો ટુરિઝમ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નારગોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં દરિયા કિનારે વન વિભાગની જમીન ખાતે નિર્માણ પામેલ ઇકો ટુરિઝમ સેન્ટરનું લોકાર્પણ આજરોજ ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે કરવામાં આવ્યું હતું. નારગોલ ગામે દેશ અને દુનિયાથી પ્રવાસીઓ આવતા હોય છે. અત્યાર સુધી આવતા પ્રવાસીઓ માટે પાયાની સુવિધાનો અભાવ હતો. તાજેતરમાં સરકાર દ્વારા નારગોલ ગામને વિવિધ યોજના અંતર્ગત નારગોલ ગામને પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના ભાગરૂપે તાજેતરમાં 30 લાખ રૂપિયા જેટલી રકમથી નારગોલ બીચ ખાતે વન વિભાગની જમીનમાં ઇકો ટુરિઝમ કેન્દ્ર માત્ર 25 દિવસની અંદર નિર્માણ કરી ધારાસભ્ય રમણભાઈ પાટકરના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ટીસીજીએલ દ્વારા નારગોલ ગામને 60થી 100 કરોડના ખર્ચે પ્રવાસન વિકાસ કરવાનું આયોજન છે. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકર, તાલુકા પંચાયતના પ્રમુખ લલિતાબેન, જિલ્લા પંચાયત સભ્ય ઉષાબેન, તાલુકા પંચાયત સભ્ય દક્ષાબેન, નારગોલ ગામના સરપંચ સ્વીટીબેન ભંડારી, પંચાયતના સભ્યો, માજી સરપંચો, ગામના વરિષ્ઠ નાગરિકોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નારગોલ ગામના સરપંચ દ્વારા સમગ્ર યોજનાના નિર્માણ કરવા બદલ RS Puvar, GFS નાયબ સંરક્ષક વલસાડ દક્ષિણ વિભાગ, તેજસ પટેલ આરએફઓ અને એજન્સી હિતેશભાઈને પુષ્પગુચ્છ આપી વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. ગામના સરપંચ સ્વીટીબેન ભંડારીએ આ યોજના ફાળવવા બદલ ગુજરાત સરકાર તેમજ ખાસ કરીને નાણામંત્રી કનુભાઈ દેસાઈનો શ્રેય આપ્યો હતો.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વારંવાર પ્રજાને અપીલ કરે છે કે તમે અમને ઓળખજો, અમે નરેન્દ્રભાઈ આપણો પરિવારના સભ્ય છે એ ભાવ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે 15 તારીખે આચારસંહિતા પડવાની છે ચૂંટણીની, 16 તારીખથી આપણે કશું બોલી નહીં શકીશું, પણ આજે તમને બધાને અપીલ કરું છે, અહીંયા જેટલા પણ પ્રવાસીઓ આવ્યા છે, અહીંયાના આગેવાનો છે, બધા જ આપણે ખભે ખભે મિલાવી અને ભારતીય જનતા પાર્ટી કમળને મત આપીને દેશના નરેન્દ્રભાઈ મોદીને આપણે ફરી એની દેશની જવાબદારી સોંપીએ, વડાપ્રધાન તરીકે જોઈએ એવી અપેક્ષા રાખું છું. આજે સામાજિક વનીકરણ દ્વારા અમને અહીંયા બોલાવ્યા, અમારું સન્માન કર્યું અને સન્માન એટલે બધા સાથે મળીને એક ટેબલ પર બેઠા છે ત્યારે એ કૌટુંબિક ભાવ કહેવાય.
ગુજરાત સહિત સમગ્ર દેશમાં શિવરાત્રી મહાપર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્રની હદ પર આવેલ મહારાષ્ટ્રના ઝાઈમાં શિવરાત્રીની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. દરિયા કિનારે આવેલ ઝાઈમાં દર વર્ષે દરિયા કિનારે મેળા જેવો માહોલ સર્જાય છે, જે આસપાસના લોકો મોટી સંખ્યામાં પરિવાર સાથે ઉમટે છે અને દરિયા કિનારે જ રેતીના શિવલિંગની સ્થાપના કરે છે, ત્યારબાદ તેની પૂજા અર્ચના કરે છે. આજે પણ શિવરાત્રી નિમિત્તે દરિયા કિનારે મોટી સંખ્યામાં લોકો પરિવાર સાથે ઉમટ્યા હતા. નાના બાળકો અને વડીલોએ પણ મળીને દરિયા કિનારે વિવિધ સ્વરૂપે ભગવાન શિવના શિવલિંગની સ્થાપના કરી હતી અને તેની પૂજા અર્ચના કરી હતી. આમ દરિયા કિનારે શિવલિંગોનું વિશેષ મહત્વ હોય છે અને આ શિવલિંગોને સ્વયં સમુદ્ર દેવ પણ અભિષેક કરતા હોય તેવી માન્યતાને લઈ દરિયા કિનારાના શિવલિંગો પ્રત્યે લોકોની વિશેષ શ્રદ્ધા છે.
હમ.
બેમાંથી કોઈનો વિષય ઉપર.
શિવરાત્રીનો આજે પ્રસંગ છે. આમ તો આપણા ઘરે પાર્થિવલિંગ બનાવતા, પણ સમુદ્ર કિનારે પાર્થિવલિંગ બનાવી આનું 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એક ગણું પુણ્ય નહીં, 1000 ગણું. તો આ પાર્થિવલિંગ આમ તો શિવજીની પાર્થિવલિંગ કરીને સમુદ્રમાં પધરાવા જાય, પણ સમુદ્ર નારાયણ ભગવાન પાણી અહીંયા જ આપે છે. ઓટોમેટિક પ્રવાહની અંદર વહેતું થઈ જાય છે. આને કહેવાય પાર્થિવલિંગ. પાર્થિવલિંગની પૂજા કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે.
પૂર્ણ નિંદ્રા એમ સંસ્કૃત વર્ડ જોવા જાય ને તો પૂર્ણ નિંદ્રા એટલે આદિયોગી. જ્યારે ઋષિ લોકો અહીંયા કૈલાસ પર્વત પર ગયેલા ને, તો મહાદેવ ત્યારે એકદમ યોગ નિંદ્રામાં એકદમ તલ્લીન હતા એમ. તો તે યોગ નિંદ્રામાં એટલા તલ્લીન હતા કે એમની એજ છે કે એને ગ્લો છે તે લોકોને ખબર જ નથી પડતી હતી એમને. તે એ લોકો શોધતા હતા કે એમાં શું છે, આમ મતલબ આ જે બેસેલા છે આસનમાં આ શું છે એમ. કેટલા દિવસો સુધી એ લોકો બેસીને બેસી રહ્યા, પણ બાકી જેટલા બીજા હતા એ લોકો કંટાળીને નીકળી ગયા. પણ બાકીના જે 7 ઋષિ બચેલા, 7 ઋષિ જે બચેલા તે બેસી રહ્યા અને તે એ વસ્તુ નોટિસ કર્યું કે આ જે પોસ્ચરમાં બેસેલા છે, જે નિંદ્રામાં બેસેલા છે ને, આ જ એક એમનું એક યોગ છે એમ, આ જ એક કલા છે એમ, એમનામાં એ જ વસ્તુ શીખવા જેવી છે એમ. તો એ ત્યારે એ લોકોએ વર્ડને નામ આપેલું આદિયોગી એમ. ત્યારે આદિયોગી મહાદેવનું નામ એવી રીતે નામ ને તે ત્યાંથી જ 7 જે સપ્તઋષિ છે આપણે ઇન્સ્પાયર થયેલા એમ શિવજીના આ જ રૂપથી, આદિયોગીના.
ભગવાન શિવની પૂજા અર્ચનાનો પવિત્ર દિવસ એવા મહાશિવરાત્રી પર્વ નિમિત્તે પારડી તાલુકાના ચીવલ અરનાલાના ગામે ભક્તો દ્વારા મહાશિવરાત્રીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. ભાવિક ભક્તો દ્વારા અરનાલા, નાના પોંઢા, બાલચોંડી, બરુમાળ અનેક શિવાલયોમાં ભગવાન ભોળાનાથના શિવલિંગને તાંબાના લોટાથી દૂધ, પાણી તેમજ ફૂલહાર અને બિલીપત્ર અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ચીવલ ખાતે મરીમાતાનું અતિ પૌરાણિક મંદિર આવેલ છે. મંદિરમાં રોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. મહાશિવરાત્રીના પાવન પર્વે દેવાધિદેવ મહાદેવની નિશ્રામાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સર્જાય છે. આજે મરીમાતાના મંદિરે ભાનુશાલી પરિવાર દ્વારા મહાશિવરાત્રીના દિવસે મેળામાં અને શિવાલયોમાં ભગવાન ભોળાનાથના દર્શને અવરજવર કરતા ભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરી હતી. આજના પ્રસંગે મહેન્દ્રભાઈ ભાનુશાલી, શૈલેષભાઈ પટેલ, મયુરભાઈ, રાજુભાઈ આહિર, મયંક પટેલ, અરવિંદભાઈ પટેલ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના મહાશિવરાત્રિના પાવન પ્રસંગે સૌ ભક્તજનો દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. એમાં જ આજુબાજુના ગામના ભક્તજનો તેમજ મહાશિવરાત્રિમાં આવતા જતા ભક્તજનો માટે સ્થાનિક દાતાઓ દ્વારા મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું અને તેમાં ઘણા ભક્તોએ ભાગ પણ લીધો અને મહાપ્રસાદનો રસ માણ્યો. એ બદલ સૌ દાતાઓનો અને ભક્તજનોનો આભાર વ્યક્ત કરું છું.
કપરાડાના બુરવડ ગામમાં એક ઘરમાં ભીષણ આગ લાગી હતી, જેને લઈ ગરીબ આદિવાસી પરિવારનું આખું ઘર બળીને ખાખ થયું હતું. આ ઘરમાં પરિવારના વૃદ્ધ સભ્ય પણ હાજર હોય, જેઓને ગામના લોકોએ વૃદ્ધને ઘરમાંથી સહી સલામત બહાર કાઢ્યા હતા, જેને લઈ જાનહાનિ ટળી હતી. જોકે આગમાં ઘરનો તમામ સરસામાન સાથે આખું ઘર બળીને ખાખ થઈ ગયું હતું, પરંતુ ઘર બળીને ખાખ થઈ જતા ગરીબ આદિવાસી પરિવારનો ધારો બન્યો છે. સંઘ પ્રદેશ દમણના વરકુંડ ડેલ્ટિન હોટલની સામે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાઈ રહેલી ઉત્તર ભારતીય હિન્દુ સમાજ પ્રીમિયર લીગ સિઝન 3નું આજે સમાપન થયું હતું. આ સિઝનમાં 8 ઓવરની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 10 જેટલી ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેની ફાઇનલ મેચ આજે C3 warriors અને આર્યન 11 વચ્ચે રમાઈ હતી, જેમાં આર્યન 11 વિજેતા બની હતી. વિજેતા આર્યન 11 અને રનર્સ અપ C3 warriors ટીમને દમણ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ નવીન પટેલ અને ભાજપ યુવા અગ્રણી ગૌરાંગ પટેલના હસ્તે ટ્રોફી અને ચેક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ગૌરાંગ પટેલે ક્રિકેટ પ્રેમી ખેલાડીઓનો ઉત્સાહ વધારતા સિનિયર ખેલાડીઓને નવા યુવા ખેલાડીઓને શીખવવા અનુરોધ કર્યો હતો. જ્યારે દમણ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ નવીન પટેલે ઉત્તર ભારતીય હિન્દુઓના દમણ દીવના ઉમેદવાર સાંસદ લાલુભાઈ પટેલને અભિનંદન પાઠવ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીમાં સમુદાય ચૂંટણીમાં જંગી મતોથી વિજય થાય તેવી પ્રાર્થના નવીન પટેલે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં કરી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કરનાર ખેલાડીઓને રોકડ રકમ આપી પ્રોત્સાહિત કર્યા હતા.
मिश्रा जी की तरफ विजय भाई के लिए लगातार आपके लिए भी हमारे बेस्ट बॉलर डीजे वाले भाई साहब खेला और आज आप इसके तरफ से शील्ड हमारे बीच हरीश भाई आप आते हैं। आंकड़ा भी देखो 3 3 3 3।
ये टूर्नामेंट कहिए तो उत्तर भारतीय के जो भी लड़के हैं, यहाँ पर बहुत सारे लड़के हैं जो कि आगे हम लोग का सोच है कि हमारे बच्चे लोग आगे बढ़ें और फ्यूचर में अच्छा काम करें। मकसद और कुछ नहीं है। हमारे जो बच्चे हैं उत्तर भारतीय, तो यदि टूर्नामेंट होता है या कुछ भी खेला यहाँ पर होता है तो उसमें बढ़ चढ़ करके हिस्सा लेते हैं और उसमें अच्छा यानी कि हमारे पूरा समाज का, पूरा दमन का सहयोग रहता है। आगे साल की अपेक्षा इस साल 2 टीम बढ़ाई गई, 10 टीम थी जो कि 8 ओवर का मैच था। आज फाइनल और सेमीफाइनल का मैच हुआ था। C3 warrior और आर्यन 11।